હાય દોસ્તો, આજે અમે જઈ રહ્યા છીએ નવી જગ્યા ઉપર, મેળામાં જઈએ છીએ.
અને આ તમે જગ્યા જોઈ શકો છો આજુબાજુ.
અને તમે આ જગ્યા જોઈ શકો છો, આજુબાજુમાં પહાડ છે. નવી જગ્યા ઉપર જઈ રહ્યા છીએ નવો વિડીયો બનાવવા માટે.
મેળે મેળે કે છે હવે બે વિડીયો બનાવી પણ મેળે.
મેળે જઈ રહ્યા છે મેળો જોવા માટે
અને ચાલતી પબ્લિક પણ જઈ રહી છે, આ તમે જોઈ શકો.
અને ચાલતી પબ્લિક પણ જઈ રહી છે, તમે જોઈ શકો છો. હાલ હવે બાઇક ઉપર છીએ. ડ્રાઇવિંગ
Nirma જી કરીને બોલાવ, પણ તું મને કઈ બોલાવ.
વિષ્ણુજી અત્યારે બાઇક ચલાવી રહ્યા છે, હું પાછળ બેઠેલી છું. જોઈ શકો છો, આ મેળો જોવા જાય છે. તમને જઈને મેળો બતાવીશ. જોઈ શકો છો,
આજુબાજુ બતાવજે. એ દરરોજ લડાઈ થાય કે હોટલ
જોઈ શકો છો. હવે અમે જઈએ છીએ મેળો જોવા માટે. તમને દેખાય છે આ બધા મેળો જોવા જાય છે, એટલે અમે પણ જઈએ છીએ. તાપ છે બહુ, જોઈ શકો છો, ચાલતા જાય છે. જોઈ શકો છો, આ બધા મેળામાં જાય છે, અમે પણ જઈએ છીએ. હાલ તો અમે બાઇક ઉપર છીએ.
ખોટું ખોટું તારું બતાવજે.
જોઈ શકો છો, બહુ ગાડીનો ઘોંઘાટ કરે છે, બહુ ઉતાવળ છે. કોણ ચાલા?
તે તો
અમને એક ઇક્કા વાળો ભાઈ મળી ગયો છે, અમારો ફ્રેન્ડ. એ પણ કહે છે અમને પણ લઈ લો, એમ કહે છે વિડીયોમાં. શકો છો, આ બધા મેળો જોઈ રહ્યા છે. ખેતર છે, લાગે છે, છે. બેસી બેસીને ગાડી ઉપર થાક બી લાગી ગયો છે.
ના, રસ્તો તો છે.
જોઈ શકો છો, સામે જાય છે.
આવી જગ્યા
આવી જગ્યા તમે દોસ્તો નહીં જોઈ હોય. મસ્ત લોકેશન આવી રહ્યું છે, તમે જોઈ શકો છો.
છે, પહાડ છે.
નદી છે અને પહાડ છે. જો
એ નીંદવાની મજા છે રે હોય તો. આ નદી આવે એ વખત મજા લાગે.
આ નદી આવે છે. હો,
સાથે.
બહુ થાક લાગે છે. રસ્તો જઈ રહ્યો છે આ બાજુ મેળો જોવા માટે.
જોઈ શકો છો તમે.
દોસ્તો, બહુ દૂર સુધી આવી ગયા પણ મેળાનો કઈ અતો પતો છે જ નહીં.
દોસ્તો, બહુ દૂર સુધી આવી ગયા છે પણ મેળાનો કોઈ અતો પતો છે જ નહીં. બસ માણસ જ દેખાય છે પણ મેળો ખાલી દેખાય જ નથી.
વીડિયો પર વીડિયો પર એન્ડ સુધી બન્યા રહેજો.
વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો, તમને પૂરો વિડીયો બતાવીશ. જોઈ શકો છો, મેળો જોઈને આવી રહ્યા છે અને જાય છે. ટ્રાફિક તો હશે મેળામાં, હવે અમે પણ જઈએ છીએ. જોઈ શકો છો, જાય છે. બહુ સાધનની પણ ટ્રાફિક છે અને માણસ તે ચાલે છે. એન્ડ સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો ટ્રાફિક,
ચાલુ હોય તો તો લે.
ટ્રાફિક કેટલી છે સાધનની. મેળો જોવા માટે બધા જાય છે.
પાછળથી પડે ગાડી કોણ કઈ ખબર ના પડે ને કોઈ કઈ જાય.
જોઈ શકો છો, અમે પણ જઈએ છીએ. જોઈ શકો છો ટ્રાફિક, તમે કેટલી ટ્રાફિક છે, બાઈકો પણ ચાલી નથી રહી. જોઈ શકો છો આ ટ્રાફિક, બસ રોકાઈ ગઈ છે. નીકળે એમ નથી. ટ્રાફિક જોઈ શકો છો તમે. પાછળ જોઈ શકો છો સાધનની ટ્રાફિક છે, નીકળી શકે તેમ નથી. તમે જોઈ શકો છો આ સાધનોની ટ્રાફિક. આ બધા મેળો જોવા જઈ રહ્યા છે. જોઈ શકો છો બાઈકો ખેતરામાં થઈને જાય છે, કેમ કે રસ્તામાં જગ્યા જ નથી ને એટલી ટ્રાફિક છે. એટલે પાછળથી જોઈ શકો છો, ટ્રાફિક છે.
ગાડી.
અત્યારે અમે બાઇક ઉપર જ બેઠેલા છીએ, કેમ કે ટ્રાફિક એટલે છે, એટલે આગળ જઈ શકતા નથી એટલા માટે. બહુ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો.
જંતર મારી છે.
આ બધા મેળો જોવા માટે જઈ રહ્યા છે, પણ જગ્યા નથી રસ્તામાં. બધા લોકો, અમે પણ ખેતરમાંથી જઈએ છીએ બાઇક લઈને. વિષ્ણુજી હાંકી રહ્યા છે બાઇક, જોઈ શકો છો.
બરાબર હે, બરાબર હે, બરાબર હે. અરે આમ લે સવા લઈ લે કે આમ રેકલા.
જોઈ શકો છો,
અમે આવતા નહીં, આમ આમ બોલે કે આમ નહીં, આવાજ નહીં. હા, આવાજ નહીં.
આ ટ્રાફિક છે. હવે
મોડા ફેર અંદર ફરો.
હવે હવે બાઇક ઉપરથી ઉતરી ગયા છે નીચે, ચાલીને જઈએ છીએ. જોઈ શકો છો, ચાલવું પડે છે અને વિષ્ણુજી આગળ બાઇક લઈને ગયા છે, જોઈ શકો છો. લે લઈએ, અમારા ફ્રેન્ડ મળી ગયા છે અમને, જોઈ શકો છો. તબ તક મળીશું નવા વિડીયોમાં, બન્યા રહેજો. જોઈ શકો છો, અમારા ફ્રેન્ડ મળી ગયા છે.